ધોરાજીથી ઉપલેટા તરફ જતા ભૂખી રોડ ડાબી સાઈડ પર સિદ્ધાર્થનગર રોડના આગળના ભાગે ઉપર સરકારી જમીન પર ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું, જેની અનેક વખત રજૂઆત કરવામાં આવી હતી. જાગૃત નાગરિક દ્વારા ફરિયાદ પણ કરવામાં આવી હતી અને ઘણી વખત આ બાબતે રજૂઆત કરાઈ હતી. ત્યારે ઘણા સમય બાદ આજ રોજ જવાબદાર તંત્ર જાગ્યું અને નગરપાલિકાના ચીફ ઓફિસર, મામલતદાર તથા પોલીસ અધિકારીઓ સાથે રહીને ભૂખી રોડ ડાબી સાઈડ પર સિદ્ધાર્થનગર રોડના આગળના ભાગે સરકારી જમીન પર ગેરકાયદેસર બાંધકામ દૂર કરવામાં આવ્યું.
ચીફ ઓફિસર જયમલ મોઢવાડિયા, ધોરાજી નગરપાલિકા. આજરોજ ધોરાજી નગરપાલિકા દ્વારા અમને મળેલ અરજી અન્વયે સ્થળ તપાસ કરી મામલતદારશ્રી અને પોલીસની ટીમ સાથે સંયુક્ત રીતે ભૂખી ચોકડી આપણે જે છે, ભૂખી હેડવર્ક્સ આપણું, ત્યાંથી લઈ અને national હાઈવેને જે ટચ કરતો રસ્તો છે તેની બાજુમાં એક દબાણ જે હતું એ આજરોજ નગરપાલિકા દ્વારા બપોરે દૂર કરવામાં આવેલ છે. અને આવી જ રીતે અન્ય નાગરિકો દ્વારા પણ જાહેર જગ્યા ઉપર કોઈ દબાણ હોય અને અમને અરજી મળશે તો આ મુજબની અમારી જે કરવાની થતી કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, હાલ જે કાર્યવાહી કરવામાં આવેલી છે એમાં શું દબાણમાં શું હતું?
હાલ જે કાર્યવાહી કરવામાં આવી છે તેમાં રોડની સાઈડમાં એક અવેડા જેવું સ્ટ્રક્ચર હતું, પરમેનન્ટ સ્ટ્રક્ચર બનાવેલું હતું. એ બાબતે સ્થળ તપાસ પણ કરેલ અને સંયુક્ત રીતે પોલીસની ટીમ અને મામલતદાર શ્રીની ટીમ દ્વારા નગરપાલિકાના સહયોગથી આ દબાણ દૂર કરેલ છે.
સાહેબ, હાલ જે બીજી કોઈ આવી ફરિયાદ આવશે તો શું કરવામાં આવશે?
આવી જ રીતે અન્ય કોઈ જગ્યા ઉપર, જાહેર જગ્યા ઉપર આવા પરમેનન્ટ સ્ટ્રક્ચર હોય તો તેઓને નોટિસ આપી અને સ્થળ તપાસ કરવામાં આવશે અને જો દબાણ જણાઈ આવે તો આવી રીતે આ દબાણો દૂર કરવામાં આવશે.